લાગ્યું મને મતદારો મને ઘણો સહકાર આપ્યો અને તાલુકા પંચાયત પેટા ચૂંટણી અંતર્ગત જેવી રીતે સ્વર્ગસ્થ દિલીપભાઈ ના અવસાન થતા આ બેઠક ખાલી પડી હતી અને વડોદરા મતદારો દ્વારા કોંગ્રેસ પાસે આ બેઠક હતી અને ફરીથી વડુના મતદારોએ જે જનાદેશ આપ્યો છે જે દિલીપભાઈના શ્રદ્ધા એક સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ જોકે વડુના મતદારોએ એમને આ સીટ જાળવી રાખવા માટે સાચા અર્થમાં એક શ્રદ્ધાંજલિ આપી છે સાથે જે લોકો દ્વારા સતત વડુમાં છેલ્લા આઠ દસ દિવસથી જે વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છેલ્લા પાંચ છ દિવસથી તો એવી પરિસ્થિતિ હતી કે સતત મોટા ગજાના નેતાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા અમારે તો ત્યાં અર્જુનસિંહ પઢિયાર જ કાપી હતા અમે તો હું તો છેલ્લા બે દિવસ ફક્ત કાર્યાલય પર બેસવા માટે ગયો છું પરંતુ જે લોકોએ ત્યાં સતત પડી પથારી રહીને જે રીતનું વાતાવરણ ઉભું કર્યું અને તેમ છતાં પણ પરિણામ લાવવામાં નિષ્ફળ રહ્યા એટલે વડુની વડુને જનતાના તમામ મતદારોને અમે ખૂબ ખૂબ આજના દિવસે આભાર વ્યક્ત કરીએ છીએ વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં મારા સ્વર્ગ સાથી દિલીપસિંહ પરમારનું અવસાન થતાં એ પેટા ચૂંટણી આવી અને એમાં સુરેશ કાકાને ઉમેદવારી કરાઈ એટલે અમારા આજે સાચા અર્થમાં દિલીપસિંહ જ સુરેશ કાકા છે એ વાત જનતા જનાદરે સાર્થક કરી અને વડુ ગામના તમામ મતદારોએ જે સાથ અને સહકાર આપ્યો છે તમામ મતદારોના ચરણોમાં નતમસ્તક વંદન કરીને એટલું ચોક્કસ કહીશું કે સાચી ઈમાનદારીની અને સાચા લોકોની સાથે રહેવાની રાજનીતિ કરવા આયા છે ક્યાંય કોઈ જગ્યાએ ખોટું જૂઠું કરવું નથી અને આપ સર્વે મતદારોને આ વિજય આપવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી